૨૫મી જાન્યુઆરી ૨૦૨૫, શનિવાર. આજના શુભ સંદેશમાં પુનરુત્થાન પામેલ ઈસુ 11 શિષ્યોને આખી સૃષ્ટિમાં શુભ સંદેશ સંભળાવવાનો આદેશ આપે છે. શુભ સંદેશ એટલે ઈસુ. ઈસુમાં જે શ્રદ્ધા રાખશે તે ઈસુને નામે અબદૂતો કાઢશે. પાઉલ અંધશ્રદ્ધાનો અબદૂત, મૂર્તિપૂજાનો અબદૂત, નિયમોની પૂજાનો અબદૂત, વાડાબંધીનો અબદૂત કાઢે છે. જે શ્રદ્ધા રાખશે તે નવી ભાષા બોલશે. પાઉલ તેમના વખતમાં વપરાશમાં હતી તે ભાષાઓ બોલી શકતા હતા. જે શ્રદ્ધા રાખશે તે સાપને કરડવા છતાં સુરક્ષિત રહેશે. પાઉલને રોમ લઈ જતા હતા ત્યારે એક ઠેકાણે તેમના હાથે સાપ વીંટાળ્યો હતો. પાઉલને જરાય આંચ આવી નહોતી. જે શ્રદ્ધા રાખશે તે સાજાપણું પામશે. પાઉલે ઘણા અપંગોને સાજા કર્યા હતા. ઈસુના શબ્દો પાઉલના જીવનમાં સાચા પડ્યા હતા.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.